પીડીયુ કોલેજ રાજકોટ ખાતે રાષ્ટ્રીય પર્વની ઉજવણી. પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટના પટાંગણમાં P D U medical college, civil hospital તેમજ પીડીયુ નર્સિંગ કોલેજના ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પર્વની ભવ્યથી અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીમાં આપણા રાષ્ટ્રને ઉન્નત કરનાર અને આઝાદી અપાવનાર એવા રાષ્ટ્રના વીરોને યાદ કરવામાં આવ્યા હતા. તેમજ આજના સમયમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં પીડીયુ મેડિકલ કોલેજ અને પીડીયુ હોસ્પિટલ આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ મહત્વનું હબ બની ગયું છે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રના લોકોને આરોગ્ય ક્ષેત્રે ખૂબ સારી સુવિધા મળે અને આવનારા દિવસોમાં આ હોસ્પિટલ અને આ કોલેજ સમગ્ર રાષ્ટ્રમાં ઉન્નત થાય તેવી વાત પીડીયુ મેડિકલના કોલેજના ડીન ડોક્ટર અનિલસિંહ રા- દ્વારા કરવામાં આવી હતી. આ તકે રાષ્ટ્રીય પર્વમાં ધ્વજવંદન ડોક્ટર અનિલસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અંકુર પાંચાણી પણ ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં સહસંખ્યામાં P D U civil hospital, P D U medical college અને પીડીયુ નર્સિંગ હોમના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે સમગ્ર સ- કાર્યક્રમનું સંચાલન પીડીયુ કોલેજના લાઇબ્રેરિયન રાજેશ ત્રિવેદીએ કર્યું હતું. તેમજ સમગ્ર વ્યવસ્થા સેનેટરી ઇન્સ્પેક્ટર મેહુલભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું.